ગુજરાતની અંદર થંડરસ્ટોર્મ સક્રિય, દિવાળો ઉપર લખી રાખજો, Paresh Goswami દ્વારા ચોતરા કાઢી નાખે તેવી ભયંકર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એક અઠવાડિયામાં મેઘરાજા ફરીથી ગુજરાતને ધમરોળશે. ખાસ કરીને મિત્રો, ગુજરાતમાં તોફાની પવનોની સાથે મેઘરાજાની ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળવાની છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યંત તીવ્ર અને નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. આજે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરેલી જોવા મળી રહ્યા છે. બીજી તરફ મિત્રો, ફરી એકવાર ભયંકર વાવાઝોડું ફિલિપાઇનથી લઈને વિયેતનામના વિસ્તારોમાં, થાઈલેન્ડ અને મ્યાનમારના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે. અને બીજા નંબરનું વાવાઝોડું છે એ મિત્રો ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીમાં પણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બીજું વાવાઝોડું સાથે મિત્રો પહેલું વાવાઝોડું, આમ બે વાવાઝોડા એ એક સાથે મિત્રો સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે અરબ સાગરના દરિયાની અંદર પણ નવી હલચલ અત્યારે સર્જાતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર ઘટેલું જોવા મળ્યું છે. પરંતુ હવામાન નિષ્ણાંત અને મોટા વેધર એનાલિસિસ્ટ એવા Paresh Goswami દ્વારા પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસમાં ફરી એકવાર રાજ્યમાં વરસાદનું જોર વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને શક્યતા પણ જોવા મળી રહી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક નવી અને મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. રાજ્યની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થતાં ફરી એકવાર અનેક ભાગોમાં તબાહી સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર એક સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર લંબાયેલો હોવાના કારણે Paresh Goswami ની આગાહી મુજબ રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારોમાં મોટા ફેરફાર થતા જોવા મળવાના છે. સાથે Paresh Goswami ની આગાહી પ્રમાણે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સિસ્ટમને લીધે હજી પણ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ પડવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હજી પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર વીસ ટકા વિસ્તાર જેટલા ભાગોમાં છે વરસાદની અછત જોવા મળવાની છે. ખાસ કરીને મિત્રો, Paresh Goswami દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે ખેડૂતો હજુ ચિંતા ના કરતા, કારણ કે વરસાદના છેલ્લા રાઉન્ડમાં હજી પણ સાબેલાધાર અને જળબંબાકાર વરસાદ છે એ વરસી શકે છે, આગાહી દર્શાવવામાં આવી છે. આમ આગામી ગુજરાતમાં આવનારા પાંચ દિવસની અંદર ભારે વરસાદ ખાબકવાની પણ ગુજરાતમાં શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય થયેલા સિસ્ટમના કારણે હાલ ગુજરાત રાજ્યની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અત્યારે જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યની અંદર ભેજના પ્રમાણની અંદર પણ ગુજરાતમાં વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ સતત વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આવનારી નવરાત્રિના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં મેઘરાજા સાબેલાધાર મેઘતાંડવ ગુજરાતમાં વરસાવતા જોવા મળે તેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાત રાજ્યમાં સક્રિય બનેલી થંડરસ્ટોર્મ એક્ટિવિટીને જોતા આજે ખાસ કરીને મિત્રો રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાનું પણ અને નવી મોટી આગાહી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો અત્યારે વાત કરીએ તો આવનારી ત્રણ કલાક અત્યંત ભયંકર અને ખતરા સ્વરૂપ ગુજરાતમાં સાબિત થવાની છે. હાલ ગુજરાતની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યું છે. આથી આ નક્ષત્ર ગુજરાતની અંદર જળબંબાકારથી લઈને મિત્રો મેઘતાંડવ થાય એવા ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીની સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો હોવાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમની તીવ્ર અસરો પણ આજથી વધતી જોવા મળી છે. આમ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાત કરીએ તો આવનારી પચીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ગુજરાતમાં ભારે મેઘખાંગા થતા હોય તેમ અનેક વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વિસ્તારમાં છૂટાછવાયેલા વરસાદની છે અત્યારે શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો નવી આગાહીના પ્રમાણે જોતા આપણે વાત કરીએ તો અત્યારે તોફાની પવનોની શરૂઆત થતી જોવા મળી રહી છે. ગુજરાતમાં પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમના કારણે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આફતનો વરસાદ વરસતો હોય તેમ મિત્રો પાક નુકસાન પહોંચતો પણ આ નુકસાન સાબિત થઈ શકે છે. અત્યારે તમે જોઈ શકો છો કે આમ તો ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભાવનગર દરિયાકાંઠાની અંદર અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના જિલ્લાઓની અંદર, પોરબંદરના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે રાત્રિ દરમિયાન ખતરાની રાત્રિ સાબિત થઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તો મિત્રો વલસાડના જિલ્લાઓમાં સુરત, તાપી, નવસારી જિલ્લાની અંદર, ભરૂચ, નર્મદા જિલ્લામાં, આમ તો મિત્રો દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાઓમાં પણ તોફાની પવનોની સાથે નવી બેટિંગ છે મેઘરાજા કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી શકે છે. નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં આજથી લઈને આવનારા સાત દિવસ માટે ગુજરાતમાં પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું દબાણ વધીને એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે સ્ટફ લાઇન મજબૂત બનીને ગુજરાત ઉપર અત્યારે વરસાદ લાવવા માટે સિસ્ટમનું વહન છે એ જોર પકડતું જોવા મળ્યું છે. જેમાં Paresh Goswami ની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર રીતસરના ચારથી પાંચ ઇંચ સુધીના છે મિત્રો વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ ફરી એકવાર વરસતો જોવા મળવાનો છે. અને મિત્રો અત્યારે ખાસ કરીને ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો છે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અરબ સાગરમાંથી પણ બંગાળની ખાડીની માંથી પણ અત્યારે ભેજયુક્ત પવનો છે ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે પવનોની તીવ્રતાની અંદર પણ વધારો થયો છે. આમ અત્યારે ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે એ સાથે અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. આમ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો આજ રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સારા વરસાદ ખાબકવાનું અને નવી આગાહી પ્રમાણે પૂર્વાનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી નવી આગાહીને જોતા મિત્રો કચ્છની અંદર આજની રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે હળવા વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર જિલ્લાની અંદર પણ આજે રાત્રિ દરમિયાન સારાથી લઈને મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી છે તે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો અત્યારે વાત કરીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળોના પટ્ટા પણ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદની અંદર સાથે સાથે મિત્રો આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાઓમાં પંચમહાલ સાથે સાથે એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સતત દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ભારે દબાણ ગુજરાતમાં સક્રિય બનવાની સાથે નવી સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે ગુજરાતમાં આજથી લઈને મિત્રો આવનારી ચારથી પાંચ તારીખ દરમિયાન એટલે કે ચારથી પાંચ દિવસની અંદર મિત્રો ખાસ કરીને મોટા ફેરફાર વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. જળબંબાકાર વરસાદની પણ આગાહી છે તે હાલ અત્યારે ગુજરાત સીમિત અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો આપણે જો અત્યારે ખાસ કરીને વધુ માહિતી મેળવી તો હવામાનને લગતી તો મિત્રો તેમાં પણ અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એ રીતે હવે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ફરી એકવાર વરસાદની છે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેમના ઉપર પણ મિત્રો આપણે નજર કરીશું તો ખાસ કરીને અત્યારે હવે આપણે જોઈ શકો છો તો દાહોદ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આ સાથે ઉપરાંત બાકીના જે જિલ્લાઓ છે ત્યાં પણ ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ છે અથવા તો ખુલ્લું વાતાવરણ છે જોવા મળશે. ગુજરાતની અંદર અત્યારે વરાપ નીકળેલી જોવા મળી શકે છે. પણ મિત્રો હવે બપોર દરમિયાન વરાપનો માહોલ હોય છે અને બપોર પછી મંડાણી વરસાદ છે જોવા મળતી હોય છે. ખાસ કરીને મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને મિત્રો આવનારી ચોવીસ તારીખના દિવસે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ફરી એકવાર તોફાન મજબૂત બનતું હોય છે અને આવનારી ચોવીસ તારીખથી ગુજરાતની અંદર ભારે સિસ્ટમનું દબાણ છે તે ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે.
સિસ્ટમનું દબાણ વધવાની સાથે ગુજરાત રાજ્યની અંદર વલસાડના જિલ્લાઓની અંદર ખાસ કરીને મિત્રો નવસારી, તાપી, સુરતના લાગુ વિસ્તારની અંદર, નર્મદા લાગુ વિસ્તારની અંદર, ભરૂચ જિલ્લાની અંદર, સાથે વડોદરા, છોટાઉદેપુર જિલ્લાની અંદર આવનારી ચોવીસ તારીખથી તોફાન સક્રિય બનતું જોવા મળી શકે છે. ભારે વરસાદની આગાહી રહેલી છે. પચીસ તારીખથી મિત્રો ગુજરાતમાં વરસાદ માહોલ જોવા મળી શકે છે. આ પગલે મિત્રો ફરી એકવાર મેઘરાજા મન મૂકીને ગુજરાતમાં વરસતા જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, પોરબંદરના લાગુ વિસ્તાર છે. સાથે સાથે રાજ્યની અંદર મિત્રો ભાવનગરની અંદર બોટાદ લાગુ વિસ્તારની અંદર, આણંદ જિલ્લાની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લાની અંદર વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર, વલસાડ દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો પચીસ તારીખથી મેઘરાજાની ફરી એકવાર નવી ઇનિંગ છે જોવા મળી શકે છે. જળબંબાકાર વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકેલો જોવા મળી શકે છે. આ માહોલ મિત્રો આવનારી સત્યાવીસ તારીખ સુધીની અંદર રાજ્યની અંદર છે અથવા તો મિત્રો યથાવત રહી શકે છે. આમ તો ગુજરાતની અંદર હવે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે, એ પગલે આજથી લઈને મિત્રો આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગાજવીજ સાથે પવનોની તીવ્રતા સાથે ભારેથી અતિભારે વરસાદ, અમુક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી રહેલી છે. અને મિત્રો હવે વાત રહી તો હવે અત્યારે ખાસ કરીને તમે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચી છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો સિસ્ટમ કેટલી અસર પહોંચાડશે ગુજરાતને એ પણ જોઈશું. તો અત્યારે લેટેસ્ટ આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો લાઈવ કે બંગાળની ખાડીના દરિયામાં એક નવું હવાનું હળવું દબાણ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. એક સિસ્ટમ અને એક નવું તોફાન સક્રિય બનવાના કારણે ભારતના અનેક રાજ્યોમાં ભારે તીવ્ર અસરો દર્શાવવામાં આવી રહ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે એક વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને ભારતના અનેક રાજ્યો સુધી અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે મિત્રો આજ રોજ ગુજરાત ઉપર ગાજવીજ સાથે ફરી એકવાર વરસાદી માહોલ છે છવાયેલો જોવા મળવાનો છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે સાથે હવે હૈદરાબાદ, નાગપુર, વિશાખાપટ્ટનમના લાગુ વિસ્તારની અંદર, એ ઉપરાંત બેંગલુરુના લાગુ વિસ્તાર, મદુરાઈના વિસ્તારોમાં તોફાની પવનો છે એ અત્યારે ફૂંકાવાની શરૂઆત કરતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી પણ અત્યારે તોફાની પવનો છે એ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો મોટા ફેરફાર વાતાવરણમાં જોવા મળી રહ્યા છે. અને મિત્રો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી આ સિસ્ટમ હજુ પણ મિત્રો તોફાની સ્વરૂપ ધારણ કરીને ઠેર ઠેર વિસ્તારોમાં કાળો કહેર દર્શાવતી છે એ જોવા મળી શકે છે. સાથે સાથે એક નવું અને તોફાની વાવાઝોડું અત્યારે મિત્રો ફિલિપાઇન્સના વિસ્તારની અંદર, વિયેતનામના, થાઈલેન્ડના વિસ્તારોની અંદર ત્રાટકેલું જોવા મળ્યું છે. અને આ વિસ્તારોમાં મિત્રો વાવાઝોડું છે ત્રાટકવાના કારણે અત્યારે કાળો કહેર છે એ દર્શાવતું જોવા મળી રહ્યું છે. ભયંકર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક રાજ્યોમાં ભારેથી અનેક છૂટાછવાયેલા વિસ્તારો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. ભુવનેશ્વર, બેંગલુરુ, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુર વિસ્તારમાં ભારે વરસાદ ખાબકેલો જોવા મળવા છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી શકે છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે મેઘરાજાની તોફાની બેટિંગ વધતી જોવા મળી શકે છે, જેમના કારણે ઠેર ઠેર જિલ્લાઓમાં કાળા વાદળો છે અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. મેઘરાજા ફરી એકવાર ગુસ્સે થયા હોય તેમ ગુજરાતની અંદર વરસાદ વરસતા જોવા મળી શકે છે.
અત્યારે ગુજરાતની અંદર વાપી, સાપુતારા પંથકની અંદર, વલસાડ જિલ્લાની અંદર સાથે સાથે વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર બીલમોરા લાગુ વિસ્તારની અંદર, વલસાડ, વ્યારા, બારડોલી લાગુ વિસ્તારની અંદર, સુરતના પંથકોની અંદર, આહવાના વિસ્તારની અંદર સાથે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો એ રીતની વરસાદની તીવ્રતા પણ વધતી જોવા મળી શકે છે. કોસંબાના વિસ્તારની અંદર, વાંકલ, ઉમરપાડા લાગુ વિસ્તારની અંદર, ડેડીપાડા પંથકોની અંદર અત્યારે મિત્રો ભરૂચ, દહેજના જે પંથકો છે એ ઉપરાંત સિનોરના જે સાથે કરજણના લાગુ વિસ્તાર છે, જાંબુસર લાગુ વિસ્તાર છે, પંથકોની અંદર પણ મેઘરાજાની નવી ઇનિંગ છે એ અત્યારે વરસાદ સ્વરૂપે છે શરૂ થયેલી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનો છેલ્લો રાઉન્ડ હવે શરૂ થતો જોવા મળી શકે છે. મેઘરાજાની તોફાની ઇનિંગ પણ હવે ગુજરાતની અંદર ભારે અસર કરતી જોવા મળી શકે છે, જેના કારણે મિત્રો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર અને વલસાડ દરિયાકાંઠાના જે લાગુ વિસ્તાર છે દક્ષિણ ગુજરાતના એ પણ આજે ભારે વરસાદ પડવાનું પૂર્વાનુમાન છે એ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે નવી સિસ્ટમની અસરો ધીમી ગતિએ વધતી જોવા મળી શકે છે અને મિત્રો સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ વધતી જોવા મળી શકે છે. આજે ગુજરાત રાજ્યમાં ભાવનગર, અલંગ, મહુવા વિસ્તારની અંદર એ ઉપરાંત મિત્રો ઉનાના જે પંથકો છે, વેરાવળ પંથકોની અંદર સાથે સાથે મિત્રો અમરેલીના જિલ્લાઓની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જૂનાગઢ પંથકની અંદર, ગોંડલ, જસદણના વિસ્તારોમાં, બોટાદ વિસ્તારની અંદર સાથે સાથે મિત્રો પોરબંદરના જિલ્લાઓની અંદર ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબી, જામનગર, સલાયાની સાથે સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના ભાગરૂપે મિત્રો ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર અસરો છે એ દર્શાવવામાં આવી રહી છે. તીવ્ર અસરોના કારણે ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં વાદળોના ઝુંડ પણ જોવા મળી રહ્યા છે અને ધીમી ધારે છે એ મિત્રો વરસાદી સિસ્ટમ પણ હવે જોવા મળી રહી છે, જેમના કારણે મિત્રો આજે ગુજરાતની અંદર પવનોની તીવ્રતા અને વરસાદના છેલ્લા રાઉન્ડની સાથે ગુજરાતમાં અત્યારે બેસેલા હસ્ત નક્ષત્રમાં મિત્રો આજે ભારે વરસાદ પડવાને લઈને પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે ગતિવિધિ છે એ વરસાદની જોવા મળી શકે છે. જેમાં પણ મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જો માહિતી મેળવવામાં આવે તો આજ રોજ દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની અંદર સાથે અમદાવાદ જિલ્લાની અંદર ગાજવીજ સાથે તીવ્ર અસરો બનતી જોવા મળી રહી છે. ખેડ, પંચમહાલ લાગુ વિસ્તાર છે, સાથે સાથે વાદળોના ઝુંડ પણ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને અસરો પણ દર્શાવતી જોવા મળી રહી છે. એ ઉપરાંત મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની છે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ચોમાસું છે એ હવે ઘાતક બનીને અસર પણ પહોંચાડતું છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ખાસ કરીને મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, નવી ઇનિંગ શરૂ થતી જોવા મળી છે, તોફાન અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે દરિયાકાંઠાના જે લાગુ વિસ્તાર છે ત્યાં મંડાની વરસાદ પણ શરૂ થયો હોય એ રીતનો મિત્રો અત્યારે ગુજરાતના છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ છે અત્યારે ગુજરાતમાં અત્યારે છૂટાછવાયેલા વિસ્તારો પર પડી શકે છે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે રાત્રિ દરમિયાન ફરી એકવાર મેઘરાજા મન મૂકીને ગુજરાત ઉપર વરસતા જોવા મળી શકે છે તેવી અત્યારે આગાહી છે. તે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા છે એ ગુજરાત રાજ્યને લઈને અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને મિત્રો જાણી લેજો કે ગુજરાતમાં હવે આ વરસાદી સિસ્ટમ છે એ કેટલા દિવસ રહેવાની છે. નવરાત્રી દરમિયાન પણ ખાસ કરીને ખેડૂતોના પાક નુકસાનને લઈને પણ આ સમાચાર છે એ સાબિત થઈ શકે છે. આ ખાસ કરીને મિત્રો આ વરસાદી સિસ્ટમ છે તે અતિ ભયંકર સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો હવે નવરાત્રિની તહેવાર પણ આવી રહ્યો છે અને આ પવિત્ર તહેવાર દરમિયાન પણ ખેલૈયાઓના રંગમાં ભંગ આ વરસાદ છે એ પાડી શકે છે. એટલે કે મિત્રો ખાસ કરીને હવે જોવાનું છે કે આ વરસાદી સિસ્ટમ છે પચીસ તારીખથી લઈને મિત્રો ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના છે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર છે, મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, ગ્રામીણ પંથકો હોય કે પછી જિલ્લાઓ, ત્યાં પણ આ વરસાદી સિસ્ટમની અસર છે એ વધતી જોવા મળી શકે છે. પરંતુ મિત્રો જે વાત રહી કે કચ્છના જે લાગુ વિસ્તાર છે ત્યાં એન્ટી સાયક્લોન છે રચાતો જોવા મળી રહ્યું છે અને એન્ટી સાયક્લોન રચાવાના ભાગરૂપે અત્યારે કચ્છના વાતાવરણમાં સિસ્ટમની છે એ અત્યારે કોઈ વધારે અસર જોવા નહીં મળે. એટલે કે મિત્રો કોઈ અત્યારે વરસાદી સિસ્ટમ છે તે અત્યારે ત્યાં ભારે જોર દર્શાવતી નહીં જોવા મળે. પરંતુ મિત્રો આ વરસાદી